હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં છો? હું પણ એકદમ મજામાં છું ને ઘણા સમય પછી પાછો એક વિડીયો નવો બનાવી રહ્યો છું, કારણ કે ટાઈમે નહોતો રહેતો. ધંધાની સિઝન શરૂ છે એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહેતો મિત્રો. પણ અત્યારે કાળઝાળ ગરમી એટલે કે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે એટલે ગરમી તો પુષ્કળ જ હોય. એમાં આજનો વાત કરીએ તો વાત જ કરો માં, 15 મિનિટ અડધી કલાકે બેહવું પડે એવી ગરમી અને પરસેવાના રેપ જેપ મિત્રો, તડકો એટલો પડે છે. તો મિત્રો હવે તો અખાત્રી આવવાની તૈયારી છે ને બે જમણ બાકી છે અખાત્રીના. આજે પડવો છે, કાલે બીજ ને પમદી ત્રીજ એટલે અખાત્રીજ. એટલે અખાત્રીજમાં ઘણા ખરા પ્રજાપતિ ભાઈઓ ભઠ્ઠા બંધ કરી દેતા હોય છે, તો આપણે પણ અખાત્રીમાં બંધ કરી દેવાનું છે, કારણ કે આપણે દર વર્ષે બંધ કરી દઈએ છીએ. ઘણા અહીંયા શરૂ રાખતા હોય છે, તો આપણે અખાત્રીમાં બંધ કરી દેવાનું છે મિત્રો. અને આપણી પાસે ઈટ છે 40-45 હજાર ઈજી ખડકવાની બાકી છે, ખડકવાનું કામ શરૂ છે. અને ગણેશના લાડવા ખાઈને પાછા પૂનમ આવે તો કમ્પ્લીટ હકેલ નાખવાનું છે, કારણ કે પછી આંબાલાલ પટેલ આગાહી કરી રહ્યા છે કે 8-9 તારીખ ને 10 તારીખમાં વરસાદ ખાબકશે એમ કહે છે. વાવાઝોડાનું વાતાવરણ છે, આપણે આ બાજુ આવે કે ન આવે એ નથી ખબર, પણ એવું કહી રહ્યા છે. આપણે એ આટલું જ બંધ કર્યું, પણ આપણે દર વર્ષે બંધ કરી દઈએ છીએ. અને મિત્રો અહીંયા તો જો રોડનો કાંઠો ને એટલે આવે મજા આપણને. હાવ રોડો નજીક છે, જો ઓલો આવે છે ને આપણે અહીંયા ભઠ્ઠો ખડકી છે, જો આપણો ભઠ્ઠો છે બરોબર. તો મિત્રો અહીંયા વાતચીત કરતા હોય ને, રોડે નીકળતા હોય ને દેખા બીજા વાતચીત કરતા હોય મજા. અને ઝાઝો ભાગ તો પૈસા બાબતની જ વાત હોય કે મારે હરખા પાસે 10,000 લેવાના હતા, આવ્યા નહીં એટલે તકલીફથી જો આવી ગયા હોત તો મારે પ્રસંગમાં ભળી જાત. એ કેદી આપે કોને ખબર હરખો. આવી રીતે વાતો થતી હોય. અમુક અમુક તો ભજન ગાતા હોય ને અમુક અમુક પરભાત્યા ભૂખતા હોય. હા, તો જો એક ઈંટનો ફેરો ભરી નીકળી ગયું ટ્રેક્ટર. હા, તો આવી રીતે હોય શરૂ મિત્રો. અહીંયા વાહનો અમારે આવ્યો, રસ્તો રહ્યો એટલે. અને હા રોટસ ભઠ્ઠો ખડકી છે. તો હાલો તમને બતાવું હવે માસીને આવેલા છે કામ ઉપર, કારણ કે પહેલા ભઠ્ઠામાં તમને પહેલા વિડીયો બનાવતો ત્યારે બતાવતો, આ ઈ જ ભઠ્ઠો છે જોવાજી, કારણ કે મંદિરનો માહોલ શરૂ છે એટલે કાંઈ વેચાણ છે નહીં. જો ઓલો બીજો ભઠ્ઠો છે. હા માસી કેમ બેસી ગયા? માસી ને પોરો ખાઈ ગયા. હું તો આવા દે લારી આમ છું માસી. હે જો માસી આજ તડક્યો કેવો કરતો હાસુ કે ગયો હે પરસ્યો હુકાતો નથી ને? જોવો હજી કેટલાક દેવાનો તડક્યો પડશે. આંબાલાલ પટેલ શું કે માસી? હે માસી, આંબાલાલ પટેલ શું કે વરસાદ નું કે કઈ?
હા, 5 તારીખની આગાહી.
હા, 5 તો નહીં પણ 7 થી 10 સુધીમાં છે એમ કે.
નહીં આવે, નહીં આવે, ખોટું બોલ.
કોણ? અંબાલાલ પટેલ.
હા, ખોટું બોલે.
અંબાલાલ પટેલ ખોટું બોલે એમ કે એવું છે અમારે. બસ આપણે એટલો માલ ખડકવાનો છે હવે,
આ પાડે ને.
પછી આપણે રજા, આપણે વેકેશન પડી જવાનું છે. એટલે પૂનમ તો રહી જવા છે, પૂનમ સુધી તો કામ રહે જ તે આપણે. હા, તમે ગણેશ ચોથી છૂટા અને અમારે પૂનમ સુધીનું કામ બાકી છે ઈ. હા, અમારે ભણવાનું વેકેશન પડી ગયું એટલે જલસા.
હા, આપણે વેકેશન પડી ગયું.
અમારે ઉજે જો ડીજે બા બાટી બોલા આખો દી, ધંધો ની ઉમંગ ને ઉજે. અમારે કાનજીભાઈ જો સામે ગારો નાખે છે અને આ છેલ્લો વિડીયો છે આપણે અખાત્રી સુધી. હવે વિડીયો પાછા નહીં આવે કમાશી, ઘણો સમયથી નથી ઉતાર્યો, હવે પાછો એક ઉતારી નાખી એમ થઈ જાય ને. પેલા ભઠ્ઠામાં ઉતાર્યા હતા અને આ છેલ્લા ભઠ્ઠે ઉતારી નાખી. અને આ તો જેસીબી રોડે નીકળ્યું છે. આપણે કાંઈ કામકાજ તો છે નહીં હવે. હા, એમ આ આપણો ત્રીજો ભઠ્ઠો છે ખડકવાનો, કારણ કે 3 ભઠ્ઠા કર્યા છે મોટા મોટા, બરોબર. તો આ છેલ્લો ડંફો છે, હવે આને પછી આવશે 3-4 કાંડીનો, પછી વાળી લેવાનું છે. એટલો કોલસો છે, એટલા કોલસામાં આપણે ઈટું ખડકી નાખવાનું છે. તો મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો અને કહેજો કે તમારે કેટલું હાંકવાનું છે. પ્રજાપતિ ભાઈઓ જે આપણો વિડીયો જોવે ને એ જરૂરથી એક કોમેન્ટ કરી દેજો કે કેટલો સમય સુધી તમે હાંકવાના છો ભઠ્ઠા. અખાત્રી સુધી, પૂનમ સુધી, ઘણા ભીમ અગિયારસ સુધી હાંકે, ગોઠલા ખાય. અરે ક્યારે ખાઈને ગોઠલા પગાવે એમ કે ત્યાં સુધી હાંકવાનું છે. પણ અત્યારે કોઈ લગભગ નથી હાંકતું, પહેલા હાંકતા. અત્યારે તો વરસાદના વાતાવરણ વધી જાય છે એના છે. વરસાદ તો પહેલા થતા જ તે મિત્રો, ન થતા એમ નહીં, પણ ઘણા હાંકતા. અમે મારા પપ્પા એક વખત હાંક્યું હતું અગિયારસ સુધી. ક્યારે અગિયારસમાં 1.5 લાખ પડી હતી બધી સાફ એક હારે વરસાદ થઈ ગયો ને તે કીધું નીમ લઈ લીધું કે આ ધંધો નહીં કરવાનો કોઈ દી. આ દૂધનો ટાંકો અત્યારે કેમ ટાઈમ વિના નીકળ્યો 5:30 કે અત્યારે નીકળે છે?
અત્યારે દરરોજ 4 વાગે નીકળે ને સાડા.
હા, દૂધનો ટાંકો નીકળી ગયો, 5:30 છે ભાઈ અત્યારે. મિત્ર આવ્યા છે, પાવડર લઈને આવ્યા છે.
ભાઈ, હું છે ઉમંગભાઈ? હે
નામ મને ભૂલાઈ ગયું, શું નામ તમારું?
મહેશભાઈ
મહેશભાઈ જીકાદરા પાવડર લઈને આવ્યા છે. મશીન, વોશિંગ મશીનનો કપડાં ધોવાનો. જો તમે ચાલી આવો, તમે તરેડથી આવે ઠેઠ એટલે બધે હોમ ડિલિવરી હોય કા બધે ઘેરે ઘેરે.
તરેડ.
તો આપણે પાવડર લેવાનું થાય છે ને આપણે?
ઉમંગભાઈ ને, ઉમંગભાઈ કે શું નામ તારું?
હા, ઉમંગ.
હા બસ,
હા, ઉમંગ. આપણે લેવાનું થાય છે પાવડર. આજ પાવડર લેવાનું થાય છે એકાદું પડીકું.
એકાદો 5 કિલો લ્યો, તમારે મેલા હોય ગોદડા એમ.
ગોદડા, હા અત્યારે સીઝન છે, ગોદડા મેલા હોય.
હા લીધા લાટ 5-5 કિલો મારે કાયમ લે, 2 વર્ષ આવી ફાવે લાવો દઈ જાય 5 કિલો તો દઈને જ આવ્યા.
હા હા
નીકળો છો કે નહીં? પછી બધા સુઈ જાય 1 વાગે 12.
હા, બરોબર. હા, 12-1 વાગે હજી તો શરૂ હોય એટલે ગણેશ ચોથ સુધી કામ શરૂ રહેવાનું એટલે હોય જાય.
તો આપી દો એક બે ત્રણ કિલો. કેટલો લેવો?
એ તો ધોવાના બેન ને હોય.
હે, કેટલો લેવો?
10-15 કિલો દઈ દો બીજું હું.
હે, હું છે કિલાનો ભાવ તો કે?
300 ના 6 કિલા, 300 ના 6 કિલા.
હે, 300 રૂપિયાના 100 કિલો, બહુ મોંઘો એલા ભાઈ પાવડર.
તમે વાત તો મોંઘો, મારે પાસે 100 રૂપિયાનો કિલો છે.
હોય નહીં.
લેવો
નહીં, એટલો બધો મોંઘો નહીં પહોંચતો.
તો અહીંયા એ જ હાલે અમારે પસાવાળો.
<laughs> એવું છે એમ ને?
કેતા તો 100 નો કિલો લાવી દો, પછી કેતા ને અમારા નો અહીં મશીનમાં હાલે.
હા, એ મશીન સરસ લ્યો.
5 કિલો બંધ લાવે. એ કે કિલો હોય ને તો વ્યવસ્થિત વપરાય એમ. એ કે આમ મુઠ્ઠા ભરીને નાખ દે સીધો આમ દોથો ભરીને.
તમારે ઘરાક આવ્યો એવું લાગે છે ટ્રેક્ટર ઊભું રાખીને. જીકાદરા જીકાદરા જો બધા ઓળખે હો તમને મહેશભાઈ.
એ હરવ્યા, એ હરવ્યા,
એ સરવૈયા. પણ અમને આપણા પ્રજાપતિ ભાઈ તો ઓળખે જ ને કા બધા.
એ કીધું એમ.
હા, તો પછી અમાર માસી જો હાંડિયા ગાડી લઈને આવી ગયા છે. હા, ગાડી આગી લઈ લે ભાઈ, અમારી ગાડી આવેલી, તમારી ગાડી લઈ લેવી પડે કમાશી. હા, કામ હોય તે કામ કરવા જ આવ્યા અહીંયા.
હવે એનો વિડીયો બનાવ.
અશોકભાઈ તો પણ જમાઈ દીધો ભાઈ ગાડી બાડી બધું.
એ ફોટો કાંઈ બનાવતા નથી.